Praise the Lord. Good evening, સાંજની સલામ. પ્રભુની સ્તુતિ થાવ. અશક્યને શક્ય કરનાર જીવતા ઈશ્વરની સમક્ષ સાંજના સમયે નમવાને માટે તક મળી છે. Hallelujah, praise the lord. જે એકલા જ પ્રભુ છે તેમની આગળ, જે ખરા પ્રભુ છે, જીવતા પ્રભુ છે, જેમની પહેલા કોઈ ઈશ્વર નથી, જેમના પછી કોઈ ઈશ્વર નથી, જેઓ પોતે એકલા જ ઈશ્વર છે, જેમનો કોઈ જ અંત નથી, જેમની કોઈ શરૂઆત નથી, અનાદિકાળથી અનંતકાળ સુધી ઈશ્વર છે. હાલેલુયા. જેઓ આલ્ફા અને ઓમેગા છે, તેમની આગળ નમવાને માટે તક મળી છે, માટે પ્રભુની સ્તુતિ થાઓ. અને એવા ઈશ્વર તમને બધાને હમણાં નવો ને તાજો સ્પર્શ આપે એ મારા અંતરની પ્રાર્થના છે. ખાસ તમારા દુઃખી હૃદયને પ્રભુ અત્યારે આનંદ આપો અને તમારું દુઃખ પ્રભુ દૂર કરો. દુઃખ રાખ્યા કરતા પ્રભુનો આનંદ માગી લઈએ. જગતમાં દુઃખ છે જ, સંકટ છે. પ્રભુ ઈસુએ પોતે આપણને કહ્યું છે, જગતમાં તમને સંકટ છે, પણ હિંમત રાખો, મેં જગતને જીત્યો છે. Hallelujah, praise the lord. અને માટે બીએ નહીં. ઘણી જગ્યાએ એવું સાંભળવા મળે છે કે જેઓ જેમના જીવનો પૂરા થઈ ગયા છે, જેમને માટે બહુ ખરાબ કરવામાં આવ્યું છે અથવા ખરાબ કરીને તેમના જીવન દોરી પૂરી થઈ છે. કદાચ જગતની અંદર એ બાબતો પૂરી થઈ ગઈ હશે, પણ એ બાબતો ઈશ્વરના રાજ્યમાં ખુલનાર છે. જો તમારું ખરાબ કરીને પણ અહીંયા જીવન પૂરું થયું હશે, ઈશ્વરની સામે એનો જવાબ ખચિત આપવો પડશે. અથવા તમે એ દુઃખમાં તમારું જીવન પૂરું કર્યું છે કે મારું ખરાબ થયું છે, ખરાબ કર્યું છે, મને ન્યાય નથી મળ્યો, ઈશ્વરના રાજ્યમાં તમારે એનો ફેસલો જોવા મળનાર છે. ન્યાયનો દિવસ બાકી છે, કદી ભૂલીએ નહીં. આપણે પૃથ્વી પર રહેનારા લોકો, આપણે જેઓ જીવતાની ભૂમિ પર રહ્યા, જીવતાની ભૂમિ પર છે અને જીવતાની ભૂમિ પર પ્રભુએ આપેલો દિવસ પસાર કરી રહ્યા છે, ત્યારે યાદ રાખીએ કે જેટલા આયુષ્યના દિવસો આપણે આ જગતમાં વિતાવ્યા છે, એના એક એક દિવસોનો આપણે જવાબ આપવાનો છે. જેટલી વર્ષગાંઠ મનાવી છે એ બધા વર્ષોનો હિસાબ તમારે અને મારે આપવો પડશે. કદાચ મેં કોઈનું ભૂંડું કર્યું છે, અને મેં એનો પસ્તાવો કર્યો નથી, માફી માંગી નથી, અથવા જો સરખું થાય તો મેં સરખું કર્યું નથી, જો આપવાનું છે તો મેં ઉછીનું જે લીધું છે આપ્યું નથી, અથવા કોઈને છેતર્યા છે અને મેં એની માફી માંગી નથી, તો આજે તક છે ચોક્કસ, કાલે ખબર નહીં અને હમણાં થોડી વાર પછી પણ ખબર નહીં, પણ અત્યારે આજે જો એવું કંઈ બન્યું છે તો આપણે આપણી ભૂલો સુધારી લઈએ. હું એવું સમજુ છું કે આપણી ભૂલો સુધારવાનો આ સર્વશ્રેષ્ઠ સમય છે, કેમ કે આપણે જાણતા નથી આપણા દિવસો ક્યારે પૂરા થશે. પણ જ્યાં દિવસ જ્યાં સુધી આ દિવસ આપણને મળ્યો છે ત્યાં સુધી આપણે બીજાઓનું ભલું કરવાનું ચાલુ રાખીએ. Hallelujah, praise the lord. બીજાઓનું ભલું કરવાનું ચાલુ રાખીએ. Hallelujah, praise the lord. ગભરાઈએ નહીં, ચિંતા ના કરીએ, દુખી ના થઈએ. જે કંઈ આપણી સાથે બન્યું હશે, જેનો જગતમાં કદાચ તમને ન્યાય નથી મળી રહ્યો, પણ ઈશ્વરના રાજ્યમાં ચોક્કસ મળશે. જ્યાં કોઈ પક્ષપાત નથી, ત્યાં કોઈ જૂઠી સાક્ષી ચાલશે નહીં, ત્યાં નાણાંનું જોર ચાલશે નહીં, અથવા ત્યાં કોઈ પણ પ્રકારની ઓળખાણ ચાલશે નહીં. અહીં ભલે કદાચ ઘણા બધા લોકો તમારી વિરુદ્ધમાં સાક્ષી પૂરતા, પણ ત્યાં ઉપર એવી કોઈ સાક્ષીઓ ચાલશે નહીં, નાણાંનું જોર ચાલશે નહીં, ઓળખાણ ભલામણ પત્ર ચાલશે નહીં. સર્વને માટે, પૃથ્વી પરના એક એક લોકો માટેની વાત છે. અને માટે હું ઘણીવાર કહું છું કે આપણા જીવનોને આપણે ચેક કરતા રહીએ. ઘણીવાર જે આપણા નાના નાના કામો છે, જેના લીધે ઈશ્વરનો આશીર્વાદ છે, એ બંધ કરવાના કારણે પણ આપણા જીવનોમાં ઘણા બધા દુઃખો આવે છે. બહુ વર્ષો પહેલાંની વાત છે, એક બહેનોનું ગ્રુપ હતું અને આ સનાતન સત્ય છે. જેઓ મારી સાથે જોડેલા હશે ભૂતકાળમાં, એમને ખબર હશે કે આ પ્રમાણે બનાવ બન્યો હતો. એ ગ્રુપમાં એક એવા બહેનને ઉમેરવામાં આવ્યા જેમનું ચારિત્ર પર જાત જાતની આંગળીઓ ઉઠાવવામાં આવી હતી અને કોઈક એવો પ્રસંગ બનવાના કારણે તેમને લઈને મોટો વિવાદ થયો હતો અને સમગ્ર એ સમયના વિસ્તારોમાં બહુ મોટો હોહાપો થયો હતો. અને એમના કારણે એમને પ્રભુની પાસે તક મળે, પ્રભુ તરફથી તેમને હિંમત મળે, બળ મળે, એને માટે એમને એ ગ્રુપમાં ઉમેરવામાં આવ્યા. અને કોઈકે તેનો સખત વિરોધ કર્યો અને તેઓ ચાલ્યા ગયા, લેફ્ટ થઈ ગયા. અને સાંજથી એમની સાથે એવા પ્રસંગો બન્યા, તેમની જોબ જતી રહી અને ઘણું બધું એમની સાથે બન્યું. તેમનો ફોન આવ્યો મારા પર, માફી માગી. મેં કહ્યું, મારી પાસે માફી ના માગશો, મારું કામ માફ કરવાનું કામ તો પ્રભુનું છે, મારું કામ તો ખાલી ઈશ્વરના વચનો આપવાનું છે. હા, મારી સાથે કંઈ અણબનાવ હોય, મારી ભૂલ હોય તો તો હું માફી માગું તો માફી આપો. તમારાથી કંઈ મને થયું હોય, હું તમને માફ કરી દઉં, એ બરાબર છે, પણ આપણે ઈશ્વરની માફી માગવાની છે. ઘણી બધી વખત આવું બને છે, આપણે જાણતા નથી કે આપણા જીવનની અંદર આપણે રોજે રોજ ઘણા બધા આશીર્વાદો ગુમાવીએ છીએ. એનું રીઝન છે કેમ કે જે આપણા ભૂતકાળના સારા કામો છે એ વર્તમાનમાં થઈ રહ્યા નથી. એક સરસ વાર્તા છે, આપો અને અપાશે. મને પણ બહુ ગમે છે અને મારા એક મિત્ર પણ છે, એ પણ ઘણી વાર આ વાર્તાને યાદ કરે છે. એક ગેસ્ટ હાઉસ હતું અને એના માલિક બહુ દયાળુ હતા અને કોઈની પાસે પૈસા ન હોય, મુસાફરો પાસે ઓછા કરી આપતા, પછી આપતે ચાલતા, અથવા ઘણાને મફત પણ ખવડાવતા અને રહેવાના માટે સ્થાન આપતા. અને બહુ સરસ ચાલતું હતું એ ગેસ્ટ હાઉસ. અને જ્યારે એ માલિકનું મૃત્યુ થયું, એમના બે દીકરાઓ હતા, એમણે હેન્ડઓવર લીધું અને પછી દિન પ્રતિદિન તેમની પડતી થઈ. અને પહેલાંના જે ગ્રાહકો આવતા એમને એવું કહેતા કે ના, તમારે પૂરું પેમેન્ટ કરવું પડશે, ગેસ્ટ હાઉસની બહુ ખરાબ હાલત ચાલી રહી છે, ખાવાના પૈસા આલવા પડશે, કોઈનું બાકી રાખતા નહીં અને કોઈને મદદ કરતા નહીં, કોઈના પર દયા રાખતા નહીં અને કોઈના પ્રત્યે કંઈ પણ સારું કાર્ય કરતા નહીં. અને જે માલિક મરી ગયા હતા એમના એક જૂના ત્યાં રહેનારા ગેસ્ટ આવ્યા. તેમણે એમના દીકરાઓને કહ્યું, દુઃખ થયું તમારા પપ્પા વિશે જાણીને, પણ તેઓ બહુ દયાળુ હતા, ભલા હતા અને ઘણા બધાને એ સારો ડિસ્કાઉન્ટ આપતા હતા. પૈસા ન હોય તો તેમને રહેવા દેતા હતા. પેલા બંને દીકરાઓ કહ્યું, હવે એવું નથી રહ્યું, કારણ કે ગેસ્ટ હાઉસની માજી પરિસ્થિતિ બહુ ખરાબ છે, એ માટે અમે કોઈને કશું કંઈ ચલાવતા નથી. અને પેલા જે ગેસ્ટ હતા, આગંતુક હતા, એમણે કહ્યું, એનું કારણ છે કે તમારા ત્યાંથી બે ગેસ્ટ ચાલ્યા ગયા છે. બે જણ જે સ્ટે કરતા હતા એના લીધે તમારે તમારો ગેસ્ટ હાઉસ નુકસાનમાં જઈ રહ્યું છે. આપો અને તમને અપાશે. તમે આપવાનું બંધ કરી દીધું એટલે તમને મળવાનું બંધ થઈ ગયું છે. આ વાતનો વિચાર કરજો. અને તેઓ પોતાની રૂમમાં ચાલ્યા ગયા. વાલા મિત્રો, આપણા જીવનોમાં પણ એ બાબતો યાદ રાખીએ અને એ બાબતો આપણા માટે આશીર્વાદનું કારણ બની જશે. આવો સાંજના સમયમાં પ્રભુની આગળ નમી જઈએ. વલ્લભ પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ફરીની એકવાર તમારું પવિત્ર રૂડું નામ લેવાના માટે દિવસના અંત સમયમાં તમે અમને આ સુંદર તક પૂરી પાડી છે. Thank you, thank you Lord, thank you Lord, thank you Lord. પ્રભુ, અમારા દ્વારા એવી કોઈ ભૂલો થઈ હોય જેના કારણે પ્રભુ અમારા ઘરોમાં, અમારા જીવનમાં આશીર્વાદ ચાલ્યો ગયો છે પ્રભુ, જેના કારણે અમારા ઘરમાં દુઃખ આવ્યું છે, પ્રભુ અમે તમારી આગળ નમી જઈએ છીએ. અમને માફ કરો, અમને માફ કરો, અમને ક્ષમા કરો પ્રભુ. અને પ્રભુ, ખાસ આજના દિવસમાં જે અમારાથી ભૂલો થઈ છે, પાપ થયા છે, એને માટે તમારી આગળ દીન બની જઈએ છે. ક્ષમા કરો પ્રભુ, અમને શુદ્ધ કરો, અમને પવિત્ર કરો પ્રભુ. હા પ્રભુ, અમને શુદ્ધ કરો, અમને પવિત્ર કરો પ્રભુ.
પ્રભુ, આજના દિવસમાં અમારી ભૂલોના લીધે, અમારા કામોના લીધે, અમારા વિચારોના લીધે અમારા આશીર્વાદો ન રોકાય પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. જે આશીર્વાદના દરવાજા અમારા માટે બંધ થઈ ગયા છે એને અમે તમારા આગળ ખટખટાવીએ છીએ. પ્રભુ, અમને માફ કરો અને પ્રભુ, એ દરવાજા તમે ખુલ્લા કરો. વિનંતી કરીએ છીએ પ્રભુ, તમે એકલા જ એવા ઈશ્વર છો જે મારી પ્રાર્થનાઓ રોજ સાંભળો છો. તમે એવા ઈશ્વર છો જે અમારી પ્રાર્થનાઓ સાંભળીને ઉત્તર આપો છો. તમે એવા ઈશ્વર છો જે અમારી પ્રાર્થનાઓની અવગણના કરતા નથી. પ્રભુ, જેઓ તમને મળવા આવ્યા છે બધાના માટે પ્રાર્થના કરીએ છીએ. દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, ચિંતિત છે, ગભરાઈ ગયા છે, અચાનક બીમારી આવી ગઈ છે, જે સારા રસ્તા હતા ખુલ્લા બંધ થયા છે, જે તકો હતી સરી ગઈ છે, નોકરી હાથમાંથી ચાલી ગઈ છે, બિઝનેસ હવે મંદ થઈ ગયો છે અને જે પહેલા આશીર્વાદો હતા એ રહ્યા નથી. પ્રભુ, કૃપા કરો, દયા કરો, તમારા બાળકોનું ભલું કરો. એવી દરેક જગ્યાએ તમે એમને મદદ કરો પ્રભુ. જે કંઈ તેમણે ગુમાવ્યું છે તમે એમને પાછું આપો. જે કંઈ પણ છે પ્રભુ, તમારા બાળકોને તમે પાછું આપો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, વિનંતી કરીએ છીએ. દયા કરો, દયા કરો, દયા કરો, દયા કરો, દયા કરો પ્રભુ, દયા કરો પ્રભુ, દયા કરો પ્રભુ. સર્વ પ્રકારની ભૂલો માફ કરો, પાપ માફ કરો પ્રભુ, પુનઃસ્થાપિત કરો. અને જેમ ઉડાવ દીકરાને માફી પણ મળી અને એના પપ્પાએ એને પગમાં જોડા પહેરાવી, હાથમાં વીંટી પહેરાવી, એમ પ્રભુ પાછા ફરેલા દરેકને માટે તમે એવા અને એનાથી પણ મોટા મોટા આશીર્વાદોથી તમે ભરી દેજો પ્રભુ. માંદાઓને સાજા કરજો. કોઈ પણ રોગ હોય પ્રભુ, તેમાંથી તે સાજા થાય એવું થવા દે. ભટકેલા લોકોને પાછા લાવજો, ગેરમાર્ગે ગયેલા લોકોને પાછા લાવજો. પસ્તાવો કરે પ્રભુ, નાશમાં ન જાય, તેમના આત્મા વ્યભિચારમાંથી પ્રભુ કે દારૂ, જુગાર અને જાત જાતના વ્યસનોમાંથી, ખરાબ સોબતોમાંથી તમે એમને બચાવી લેજો પ્રભુ. તૂટેલા ઘરોને જોડજો પ્રભુ. ડિવોર્સને ખાલી કરજો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ. નાણાંનો, મકાનનો, લોનનો આશીર્વાદ આપજો. વિદેશ જવાના માર્ગોને પ્રભુ તમે આશીર્વાદિત કરજો પ્રભુ. જુદી જુદી પરીક્ષા જેઓ દેશ અને વિદેશમાં આપી રહ્યા છે પ્રભુ, તેમની પણ પ્રભુ તમે સાથે રહેજો, એમને પરીક્ષામાં પાસ કરજો. આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ. અને પ્રભુ તેમની તમામ પ્રકારની જરૂરિયાત પૂરી પાડજો. તેમની પ્રાર્થનાઓ સાંભળીને તમે ઉત્તર આપજો, લોન આપજો, મકાન આપજો, નાણાંનો આશીર્વાદ આપજો. મકાન વેચી શકે, ખરીદી શકે એવું તમે થવા. જેમની સાથે છેતરામણી થઈ છે પ્રભુ, એમને પર તમે ન્યાય અપાવજો પ્રભુ. વિધવા બહેનો, વિધુરો, અનાથોની સાથે રહો. મનબુદ્ધિના લોકો, માનસિક રોગોની, વિકલાંગોની પર તમે સાથે રહેજો પ્રભુ. પિતા, અમારા માટે પણ પ્રાર્થના કરીએ છીએ, જે બાબતોની એમને અગત્યતા છે, કૃપા કરીને તમારા દૂતો દ્વારા તમે સહાય અને મદદ મોકલજો પ્રભુ. મારા પપ્પાને પણ તમે સાજા કરજો અને તેમને તંદુરસ્ત કરજો પ્રભુ. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો, ખોરાક, વસ્ત્રોનું પાણી આપજો. તમારી પવિત્ર હાજરી અમારી સાથે રાખજો અને સવારમાં ફરીવાર તમારું પવિત્ર નામ લેવાની તક આપજો માંગતા પ્રભુ ઈસુના નામમાં આટલું સાંભળો અને માન્ય કરજો બા. આમીન, આમીન, આમીન.